સાવરકુંડલાના મહુવા રોડ પરથી પૂરપાટ ઝડપે આવતી કારે બે બાઇકને અડફેટે લેતા બાઇક પર સવાર 5 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમણે 60 વર્ષીય મહિલા વનિતાબેન ચિમનલાલ જોશીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા દિવસે 15 વર્ષના સગીર જય અજીતભાઈ જોશીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બે લોકોના મોત થયા હતા. ગમખ્વાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. પોલીસે સીસીટીવીના આધારે માતેલા સાંઢની માફક કાર ચલાવતા કાર ચાલકના અનેક વાળોને કાપીને પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અકસ્માતની ઘટના અંગે સાવરકુંડલા એએસપી વલય વૈદ્યે વધુ માહિતી આપી હતી.
સાવરકુંડલા ટાઉન ખાતે જે ગંભીર અકસ્માતની બનાવ બન્યો હતો એ બાબતે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં આપણે ગુનો નોંધ્યો હતો. એ જે ગુનો છે એ બીએનએસની કલમ 105, 125A, 125B, 281 તથા એમવી એક્ટની અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો હતો. આ જે અકસ્માત હતો એમાં કુલ 2 માણસોનું મૃત્યુ નિપજેલ હતું અને જે આરોપી છે અનકભાઈ વાળા, જે સાવરકુંડલાના જ વતની છે, એમનું અમે ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આજે સવારે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું તથા અલગ અલગ જે બધા પુરાવાઓ જે અકસ્માતને અનુસંધાને જે અલગ અલગ પુરાવા અમને મળી આવ્યા છે એ બધાનું અત્યારે પુરાવા આપણે એકત્ર કરી રહ્યા છે તથા અલગ અલગ નજરે જોનાર સાહેદોના નિવેદન પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. આ બાબતની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.